ગોધરામાં દંપતી પર લાકડી વડે હુમલો, CCTV ફૂટેજમાં ઘટના કેદ. ગોધરા શહેરના પાવર હાઉસ વિસ્તારમાં મરણ પ્રસંગથી પરત ફરતા દંપતી પર લાકડી વડે હુમલાની ઘટનાએ ચકચાર જગાવી મૂકી છે. મુકેશભાઈ સાવલાણી અને તેમની પત્ની ભારતીબેન પર તેમના જ નજીકના સંબંધીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેની સમગ્ર ઘટનાક્રમ નજીકની દુકાનના CCTV કેમેરામાં કેદ થયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર, બપોરે 12:30 વાગ્યે દંપતી ઘરે પહોંચ્યું હતું, ત્યારે અજય દયાલદાસ સાવલાણીએ મુકેશભાઈને બે તમાચા મારી વર્બલ દુર્વ્યવહાર કર્યો હતો. પતિને બચાવવા વચ્ચે પડેલા ભારતીબેન પર પણ હુમલો થયો હતો. અજય કમ્પાઉન્ડમાંથી લાકડાનો દંડો લાવી મુકેશભાઈના જમણા હાથ ઉપર ઘાતક પ્રહાર કર્યો હતો. ઘટનાના સમયે દયાલદાસ ત્રિકમદાસ સાવલાણી ઘરની અંદરથી અજયને ઉશ્કેરી રહ્યા હતા. આ પછી મનોજ દયાલદાસ સાવલાણીએ CCTV footage delete કરવાની ધમકી આપી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત મુકેશભાઈને તાત્કાલિક ડોક્ટર રાકેશ શાહની ઓર્થોપેડિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક્સરેમાં તેમના જમણા અંગૂઠામાં ફ્રેક્ચર હોવાનું સામે આવ્યું છે. ફરિયાદી ભારતીબેને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અજિયત આપનાર ત્રણેય શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે તથા આરોપીઓની ધરપકડ માટે તજવીજ શરૂ કરવામાં આવી છે.